અમરેલી જિલ્લાના ખાંભા પંથકમાં આજે એક દિલદ્રાવક ઘટના સામે આવી છે, જ્યાં રામ રાખે તેને કોણ ચાખે કહેવત સાચી સાબિત થઈ છે. ખાંભા નજીક હનુમાનપુરની વાડી વિસ્તારમાં આંગણામાં રમતા 2 વર્ષના માસૂમ બાળકને અચાનક દીપડાએ જડબામાં દબોચીને ઉઠાવી લીધો હતો. આ ઘટનાથી પરિવારજનો અને આસપાસના લોકોના જીવ અધર થઈ ગયા હતા. પ્રાપ્ત માહિતી મુજબ, શ્રમિક પરિવારનો પુત્ર રમતો હતો ત્યારે દીપડો કાળ બની ત્રાટક્યો હતો. બાળકને દબોચીને ભાગતા દીપડાને જોઈ પરિવારના સભ્યોએ જીવના જોખમે તેનો પીછો કર્યો. હાકલ પડકારા અને ભારે શોરખોર થતા અંતે દીપડાએ માસૂમ બાળકને લોહી લુહાણ હાલતમાં મૂકીને જંગલ તરફ નાસી છૂટ્યો હતો. માથાના ભાગે ગંભીર ઈજા પામેલા બાળકને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે, જ્યાં તેની હાલત નાજુક હોવાનું જાણવા મળ્યું છે. ઘટનાની જાણ થતાં વન વિભાગ દોડતું થયું છે અને આદમખોર દીપડાને પકડવા માટે વાડી વિસ્તારમાં પાંજરા ગોઠવવામાં આવ્યા છે. આ ભયાનક ઘટનાથી સ્થાનિક ખેત મજૂરો અને ગ્રામજનોમાં ભારે ભય, ફફડાટ અને આક્રોશ ફેલાયો છે. લોકો દ્વારા વન વિભાગ પાસે કાયમી અને કડક પગલાં લેવા માટે માંગ ઉઠી રહી છે.
છોકરાને ઘડીક પકડી રાખવાનો હોય ને દેખીનો કેટલી 2 મિનિટ થાય. આ તો બધા શેટા ભાગો થોડો મેળ આવશે.
હવે એ મારું નામ છે ભરતભાઈ, ગામ હનુમાનપુર. રમભાઈ સરપંચ, માજી સરપંચ બોડા, એની વાડી રાખે છે ભાગવીને, એ છે મારા ચાળા. હવે એના છોકરો છે વર્ષ દોઢ દોઢ 1.75 વર્ષનો, ઘરની બહાર રમતો અને બાજુમાં બાજરી છે, બાજરીમાંથી દીપડો આવી અચાનક છોકરા ઉપર નોરિયા માથાના ભાગમાં મારીને ઈજા પહોંચાડી છે. ઈજા થોડી ગંભીર છે અને અત્યારે આ ખાંભા સિવિલ હોસ્પિટલમાં લાવ્યા છે, ખાંભાથી ના પાડી છે અને આગળ અમરેલી ખસેડવામાં આવ્યા છે. એટલે વન વિભાગને અમારે વિનંતી છે કે આ દીપડાને બને ત્યાં લગી તમે કાબૂમાં રાખો.